નવેમ્બરની શરૂઆતમાં પણ કમોસમી વરસાદ થશે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા છે કચ્છ મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ વરસશે જે સિસ્ટમ છે એ લગભગ થોડા દિવસ પછી તોફાનમાં પરિવર્તન થવાની શક્યતા રહેશે અને અરબસાગરની સિસ્ટમ છે તેનો ભેજ પણ ગુજરાતમાં આવવાની શક્યતા રહેશે આથી લગભગ ગુજરાતમાં ઘર સિવારે ચોમાસાનો માહોલ સર્જા થતા છે એટલે હવે ધીરે ધીરે લગભગ સુરતના ભાગો આહવા ડ વલસાડના ભાગો મુંબઈના ભાગોમાં વરસાદ થતી મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ આ માસના અંતમાં અને લગભગ ત્રણ ચાર નવેમ્બર સુધીમાં ગુજ ગુજરાતના ભાગોમાં ભારે શિયાળે ચોમાસું આવે તેવી શક્યતા રહેશે જેમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગો કચ્છના ભાગો આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો વડોદરા તેમજ લગભગ કંભાત સાતપુરા અને મહેસાણાના ભાગો બનાસકાંઠાના ભાગો તેમજ ભાગો ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ જે છે ભર શિયાળે ચોમાસા જવાની શક્યતા રહેશે પણ સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે જી